પોરબંદર શહેરમાં પડેલા વરસાદ અને ગટરના પાણીનો સમયસર નિકાલ થતો નહીં હોવાના કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી હજુ ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે તાલુકા પંચાયત કચેરીનું કમ્પાઉન્ડ જ પાણીમાં ગરકાવ છે અને મચ્છરો તથા માખી લોકોને ડંખી રહ્યા છે. પોરબંદરમાં પડેલા વરસાદના પાણીનો નગરપાલિકા તંત્રની બેદરકારીના કારણે સમયસર નિકાલ થઈ શક્યો નથી, જેના કારણે જુદા જુદા વિસ્તારોમાં વરસાદના પાણી ભરાઈ ગયા હતા અને તેમાં ગટરના પાણી ભરી જતા ગંદકી વધી છે. ત્યારે શહેરના નટવરસિંહજી ક્લબ પાસે આવેલા તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં પણ ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે અને તેનો નિકાલ થયો નથી. હાલ આ પાણી એકદમ ગંદા અને ગંધાતા રહ્યા છે, જેના કારણે ગંદકી વધી રહી છે. એટલું જ નહીં, પરંતુ ત્યાં માખી જેવડા મોટા મોટા કદના મચ્છરો પણ લોકોને ડંખ મારી રહ્યા છે. તાલુકા પંચાયત કચેરીમાં કામ માટે આવતા અરજદારો સહિત કર્મચારીઓનું આરોગ્ય જોખમમાં મુકાય તે પહેલા અહીંયા પમ્પિંગ કરીને પાણી ઉલેચવા જરૂરી બન્યા છે. તે ઉપરાંત જંતુનાશક દવાનો છંટકાવ પણ કરવો જરૂરી બન્યો છે. આ માટે તંત્ર વહેલી તકે જાગે અને કાર્યવાહી કરે તે ઇચ્છનીય છે.